કાળી ચૌદસે રાત્રે નવ વાગે એટલે કાળકામાં ચોખા નું નિવેદ આવજો પેલા તો એક સારું એ કાહાનું ભાણું લાવજો કાળી ચૌદશે રાત્રે નવ વાગે ને એટલે કાહાનું ભાણું મેળજો કાળકાનો દીવો કરજો કાહાના ભાણામાં જમનારી કાળકા છે તેમજ એમાં છે ભાણામાં જમનારી પાવા ગની મહાકાળી માતા છે મહાકાળી ગોતો મહાકાળી શાસ્ત્ર માં વેદમાં પુરાણ માં કે ગ્રંથમાં થતો હોય ઉલ્લેખ તો આદ્યા શક્તિ ને આદ્યા શક્તિ એટલે પાવાની દેવી કાળકા અને શંકર ભગવાને શંકર ભગવાને સ્વયં શંકર ભગવાને સ્વયં પાર્વતી છું જો ભગવાન આલી શકતા હોય માતાને રાજી કરવા માટે અને માતાને ઓળખી ગયા હોય તો આપડે તો ક્યાં ભૂલા પડ્યા એ તો જોવો તમે કાળી ચૌદસ એટલે કાળકાનો દિવસ કહેવાય